મેળો તો પૂરો થઈ ગયો મિત્રો, પણ જેવો મેળો પૂરો થયો ને એવો તેને મિત્રો બધા વીખવા માંડ્યા, તમે જોઈ શકો. So hello to family, welcome back to my YouTube ચેનલને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો આજે થઈ ગઈ છે છઠ અને આજે એને મેળાનો લાસ્ટ દિવસ છે, એટલે કે છેલ્લો દિવસ છે. અને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર ને આપણે જવાનું છે મેળામાં અને જોઈ મેળા ચાલુ છે કે બંધ. તમે જોઈ શકો રિટર્ન વાહન અત્યારે જવા માંડ્યું છે. તો ચાલો અત્યારે ફટાફટ મેળામાં જ આવી અને જોઈ મેળો ચાલુ છે કે બંધ થઈ ગયો હોય. અને લાસ્ટ દિવસ એને તમને બધાને મોજ કરાવી દઉં અને થોડી ઘણી વસ્તુ લેવી છે તો લેશું. તો ચાલો ફટાફટ અત્યારે જાવી મેળામાં. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે મેળામાં અને બાઇકને રાખી દીધું પાર્કિંગમાં. અને મિત્રો તમે જોઈ શકો કે અહીંયા જે રાવટી હતી ને બધી, એ બધે બધી રાવટી અત્યારમાં ઉઠી ગઈ છે અને બધું સામાન સમેટી લીધું. અને જો અત્યારે અશ્વિનભાઈ અહીંયા મળી ગયા છે અને મેળો અને મિત્રો તોય ચાલુ છે. તો ચાલો અત્યારે ફટાફટ આપણે જાવી મેળામાં અને એને તમને ફૂલ બાકાજીકી બોલાવી દેવી અને જે વસ્તુ લેવાની એ વસ્તુ પણ લઈ લેવી. જો લો રાવટી અને મિત્રો બધી ઉઠી ગઈ અત્યારે. તો ચાલો ફટાફટ અત્યારે જાવી મેળામાં. મેળામાં આપણે જઈ રહ્યા ને તમે જોઈ શકો ગરદી અને મિત્રો અત્યારે હાવ હાવ ઘટી જાય ને કાંઈક મેળાનો નજારો આવો લાગે છે. જોઈ લ્યો ગરદી અને અત્યારે મિત્રો હાવ હાવ ઘટી જાય. લાસ્ટ દિવસ એને બધું પૂરું થવા માંડ્યું. જો રાવટી એને બધી ઉઠી ગઈ, તમે જોઈ શકો. નકર કાલે અહીંયા રાવટી કેટલી હતી, અત્યારે એને બધી ઉઠી ગઈ. જો ફજત ની બધું જોઈ લો ચાલુ જ છે. બહારથી તો મિત્રો એવું લાગતું હતું કે મેળામાં ગરદી જરાય નથી, પણ અંદર આવીને તો ખબર પડી કે મેળામાં એને મિત્રો ફૂલે ફૂલ ગરદી છે. તમે જુઓ જેમ દરરોજ ગરદી હોય ને એમ જ ગરદી હોય, પણ ખાલી બારે હે ને બારે જરાય ગરદી નથી ને બારે રાવટી ની બધું ઉઠી ગયું હોય, પણ અંદર મેળામાં આવીને તો ખબર પડી કે ના ગરદી તો અહીંયા ફૂલ છે. તમે જુઓ. ચાલો ચકડોળ વાળી અત્યારે શેરીમાં આવેલા છે ને અહીંયા તમને ટ્રાફિક બતાવું. આગળ મિત્રો આવી ગયા ને તમે જોઈ શકો ઘણા ફ્રેન્ડ લોકો મળી ગયા ને કાંઈ ઘટે એવું નહીં. મેળામાં કાંઈ ઘટે જો ફૂલ બાકાજી કે અત્યારે બોલાવે. મેળાનો આજ છેલ્લો દિવસ છે ને, હમણાં એને મિત્રો મેળો એને હાવ સાફ થઈ જવાનો છે. જો તો એને ટ્રાફિક કાંઈ ઘટે એવું નહીં. આગળ મિત્રો આવી ગયો ને તમે જોઈ શકો આ શેરીમાં એને મિત્રો ટ્રાફિક એને હવે ધીમું ધીમું થવા માંડ્યું છે, બહુ ટ્રાફિક નહીં અને ટ્રાફિક હવે ઘટતું જાય ને તમે જોઈ શકો. જ્યાં અમુક અમુક એવી દુકાન હોય ને ત્યાં ટ્રાફિક છે, બાકી એને શેરી હવે સાફ થતી જાય. અને હમણાં થોડોક ટાઈમ થશે એટલે પોલીસ વાળા બધું બંધ પણ કરાવવા માંડશે, જોઈ લો. ફાઇનલી મિત્રો રાઈડ વાળી શેરી એને અહીંયા આવી ગયો ને તમે જોઈ શકો એને રાઈડો તમામ બંધ કરાવી દેવામાં આવી અને અત્યારે ટાઈમ થઈ ગયો સાડા બાર, કારણ કે હવે એને બધું એન્ડમાં આવ્યા અને તમે જો થોડું ઘણું પબ્લિક આગળ જાય, બાકી એને તમામે તમામ બંધ કરાવી દેવામાં આવ્યું છે. આગળ મિત્રો આવી ગયા અને તમે જોઈ શકો ગરમી ફૂલ અને મિત્રો આપણને એને મેળામાં આપણે નાના નાના ક્યુટ સબસ્ક્રાઈબર મળી ગયા, તમે જોઈ શકો. હું હાલે ભાઈબંધ મજા મજા.
કાંઈ ઘટે એવું હે મેળામાં? આજ મેળાનો છેલ્લો દિવસ છે ને? તમે જોઈ શકો મિત્રો, આજે મેળાનો છેલ્લો દિવસ છે અને ગરમી પણ ફૂલ છે ને જો ટ્રાફિક હવે ધીમું ધીમું ઘટતું જાય છે. તો ચાલો અત્યારે આગળ જઈએ અને તમને જે આગળ જે બતાવવાનું એ બધું બતાવી દેવી. મેળામાં મિત્રો રાઈડ ને એ બધું બંધ કરાવી દીધું અને મેળો પૂરો થઈ ગયો ને છતાં તમે પબ્લિક જોઈ શકો, પબ્લિક એને ઘટતું નહીં. તમે જુઓ, પબ્લિક ઘટવાનું નામ જ નથી લેતું અને કેટલું બધું પબ્લિક છે અને તમે જોઈ શકો કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો અત્યારે આગળ જઈએ ને આગળ તમને બીજું બતાવું ને ગરદી એકદમ તમે જોઈ શકો જો ફૂલે ફૂલ કરીને હે મિત્રો, કાંઈ ઘટે એવું નહીં. ગરમી ફૂલ થાય ને આપણે આવી ગયા હતા જે રમકડા વાળી બજાર છે ને એમાં આવી ગયા હતા ને આપણે એને મિત્રો એક ગિમ્બલ પસંદ કર્યું છે. તમે જોઈ શકો કંઈક આવું ગિમ્બલ લીધું છે અને કેવું કે કોમેન્ટ કરી દેજો ને હવે પછીના વિડીયો એને બધા આ ગિમ્બલ થી શૂટ થશે એટલે એને કેવાક લાગે કોમેન્ટ કરી દેજો. જો આવું કંઈક આપણે લીધું છે. આગળ મિત્રો આવી ગયા ને તમે જોઈ શકો આ બાજુ એને બહેનો માટે એને ચંપલનો સેલ રાખેલો અને આપણે એ ભાઈને પૂછી કે તમે ક્યાંથી આવો, તો ભૈયા આપ કहाँ से आते हो?
मुंबई।
मुंबई से। और आप ये चंपल का सेल कितने में बेचते हो?
ये चप्पल का सेल हमारा लगा हुआ है टू हंड्रेड का। इस टाइम जो है हम लोग लॉस पे जा रहे हैं।
તો મિત્રો તમે જોઈ શકો એ ભાઈ અત્યારે કહે કે અત્યારે હે ને જે અઢીસો ના ચંપલ વેચે છે ને એ ચંપલમાં અત્યારે એ ભાઈ એને લોસમાં જાય. મંદિરવાળી શેરીમાં પણ આવી ગયો ને તમે મિત્રો જોઈ શકો અહીંયા એને ટ્રાફિક ઘટે એવું જ નહીં. મેળો બંધ થઈ ગયો છતાં એને ટ્રાફિક ના ઘટતું જો. અને વસ્તુ પણ એને હવે વેચવાની બંધ કરાવવા માંડ્યા છે. અને જો આ જે આપણે મંદિરવાળી જગ્યા છે એ એક શેરી ચાલુ છે ને બાકી જે વચારે રમકડા ને એવું બધું વેચે એ ચાલુ છે. બાકી રાઈડ ને એ બધું બાકી બંધ કરાવી દેવામાં આવ્યું ને જો પબ્લિક એને કાંઈ ઘટે એવું નહીં. મિત્રો તમે જોઈ શકો મેળામાં એને અત્યારે દુકાનો પણ એને બંધ કરાવી દીધી, શટર પણ મરવી દીધા. તમે જો આડા કાપડ એને હાવ બંધ કરાવી દીધા છે અને વેચવાનું પણ હાવ બંધ કરાવી દીધું. જે આ નાની નાની શોપ હોય ને રસ્તા ઉપર બાકી એને જ વેચવા દે, બાકી એને તમામે તમામે દુકાન ને રાઈડ ને બધું બંધ કરાવી દેવામાં આવ્યું. તમે જોઈ શકો. ફાઇનલી મિત્રો મેળાની અંદર એને આપણા ગામના નીતેશભાઈ મળી ગયા. તમે જોઈ શકો મેળામાં મજા આવી કે ન આવી? મેળો પણ મજા જ આવી, પણ હવે ઉડી ગયો, શું કરવાનું? ગોલા બોલા બધું એવું બંધ કરાવવા માંડ્યા છે. મેળો તો પૂરો થઈ ગયો મિત્રો, પણ જેવો મેળો પૂરો થયો ને એવો તેને મિત્રો બધા વિખવા માંડ્યા. તમે જોઈ શકો આ બધું એને બધું ખોલી નાખ્યું ઘડીકમાં, નકે અહીંયા આપણે આડી હોય લાઈન હોય અને એ બધું ખોલી હોતા નાખ્યું. તમે જોઈ શકો લાઇટો બાઇટો બધું કાઢી નાખ્યું ને અહીંયા જારી હતી, જારી જો માંડ્યા ખોલવા. કંઈક આવી રીતના મિત્રો હે બધું અને હાવ મેળો પતી ગયો હે. જોઈ લ્યો આ બધા હજી નથી ચાલુ કર્યું પણ આ ભાઈ હે ને ખોલવાનું ચાલુ કરી દીધું હે. જોઈ લ્યો. ચાલો આગળ જઈને તમને આગળ બતાવું.
ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયો બંને બજારમાં. તમે જોઈ શકો અહીંયા પણ એને હાવ પબ્લિક ઘટી ગયું ને અહીંયા પણ બધું વિખાવા માંડ્યું. તમે જો આ ભાઈ લાઇટ ખોલવા માંડ્યા છે અને આ એને ઊંધું કરીને જો અત્યારે કાંઈક સરખું કરશે. જો લાગે એવું હરવે હરવે ફરે, ઊભું રાખી દીધું છે. જો હવે અહીંયા મિત્રો અહીંયા જ ઊભું રાખશે અને હવે એને બધું ખોલવાનું ચાલુ કરી દેશે. અને જો બધે બધું બંધ થઈ ગયું, તમે જોઈ શકો બધું તો બંધ થઈ ગયું ને, જો લ્યો. પબ્લિક પણ હવે હાવ હાવ ઘટી ગયું. જે આપણે ટ્રેન ઓલી પમદી બતાવી ટ્રેને પણ હાવ ખુલી ગઈ છે. એની બાજુમાં હોડિયું હતું ને એ હોડિયું પણ હવે ખોલવાનું ચાલુ થઈ ગયું, જોઈ લ્યો. હવે હાવ મિત્રો પબ્લિક ઘટી ગયું છે. બંને બજારમાં આવી ગયો તો તમે જોઈ શકો મેળો પૂરો થઈ ગયો ને આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર. તમે જો કાંઈ ઘટે નહીં, મેળો પૂરો થઈ ગયો એને. જો ટ્રાફિક પણ હવે હાવ ઘટી ગયો ને આપણને એને આટલા લોકો મળી ગયા અને બધું ખોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું, બરોબર ને? મેળો થઈ ગયો પૂરો મિત્રો. આપણે લઈ લીધી પચાવાળી ગુલ્ફી. તમને બતાવું પચાવાળી ગુલ્ફી કેવી. જો કાંઈ લેવાનું નહીં, આ ગુલ્ફી રહીને મિત્રો વીસ રૂપિયાની મળે ને મેળામાં એને લૂંટવા બે જો પચાસ રૂપિયા આના હે. તમને એને ખોલીને બતાવું કેવી છે ની ગુલ્ફી મિત્રો પચાવાળી તમને બતાવું કેવી છે. જો આવી છે આ ગુલ્ફી રે ની મેં પમદી હે ને ત્રી વાળી ખાધી, કેટલા વાળી? ત્રી વાળી. આ હે પચાસ વાળી. લૂંટવાના ધંધા હે. આગળ મિત્રો આપણે આવી ગયા ને તમે જોઈ શકો મિત્રો મેળામાં હેને હાવે હાવ પબ્લિક ઘટી ગયું હોય ને જો મેળો થઈ ગયો હાવે હાવ બંધ. અને જો આ બાજુ એને ટોરા ટોરામાં અડધું હાવ ખોલી નાખ્યું, તમે જોઈ શકો. અને ઓલા ભાઈ અત્યારે ઉપર ચડી ગયા ને એ પણ લાઇટ બાઇટ ખોલવા જાય ને હાવ મેળો થઈ ગયો બંધ. જો ટ્રાફિક એને મિત્રો હાવે હાવ ઘટી ગયું છે. તો ચાલો આપણે પણ હવે જઈએ ઘર બાજુ, કારણ કે ટ્રાફિક આવું ઘટી ગયું ને આપણે મેળામાં રહીને શું કામે, તો હવે આપણે પણ નીકળી ઘર બાજુ. ફાઇનલી મિત્રો મેળાની બહાર આવી ગયો ને તમે જોઈ શકો આપણું બાઇક અહીંયા પડ્યું છે અને મેળાનો લાસ્ટ વાર તમે નજારો જોઈ લ્યો. અને પબ્લિક પણ હવે બધું ઘર બાજુ જવા માંડ્યું, તમે જોઈ શકો રાવટી અને મિત્રો બધે બધી અત્યારે તાત્કાલિક ઉઠી જઈએ. અને મિત્રો મેળામાં કોણ કોણ આવ્યું હતું ને મેળામાં આવીને કોને કોને મજા આવી હતી ને કોમેન્ટ કરી નાખજો. અને હવે આપણે પણ ઘર બાજુ વહેલા જઈએ. અને મિત્રો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.